ચાલો, સમાચારમાં આ તરફ આપણે આગળ વાત કરીએ નવસારીની, તો નવસારીમાં એસઆઈઆર મુદ્દે કોંગ્રેસ દ્વારા દરગાહવાલા હોલ ખાતે મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજમાં ફેલાયેલા ડર અને ગેરસમજો દૂર કરવાનો હતો. કોંગ્રેસના નેતાઓએ સ્પષ્ટ કર્યું છે કે એસઆઈઆર મુદ્દે કોઈપણ પ્રકારની અન્યાયપૂર્ણ કાર્યવાહી સામે પાર્ટી મજબૂતાઈથી લડત આપશે. આ બેઠકમાં કાયદાકીય માર્ગે લડત આપવાની તૈયારીના સંકેતો પણ આપવામાં આવ્યા હતા. આ સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી અને લોકોના પ્રશ્નો અને ચિંતા અંગે સાંભળવામાં આવ્યા હતા. કોંગ્રેસે વિશ્વાસ આપ્યો કે સંવૈધાનિક હકોની રક્ષા માટે પાર્ટી સતત સંઘર્ષ કરશે અને જનતાની સાથે ઊભી પણ રહેશે.
જગદીશભાઈ માલી, નવસારી શહેર કોંગ્રેસ પ્રમુખ. આજ રોજ મુસ્લિમ હોલ ખાતે એક મિટિંગનું આયોજન કરેલું છે. એસઆઈઆરને લાગી લગતા મુદ્દાને લઈને આજે અહીંયા આગળ એક મિટિંગનું આયોજન કર્યું છે, જેની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો અને મુસ્લિમ સમાજના લોકોને અહીંયા ભેગા કરવામાં આવ્યા છે. જેમાં ખાસ કરીને મુસ્લિમ સમાજ એમ કેમ કહું છું કે સૌથી વધારે જો નામ કોઈના કપાયા હોય, એટલે કે કાપવાની જો ફોર્મ ભરાયા હોય, તો એ મુસ્લિમ સમાજના લોકોના ફોર્મ ભરાયા છે. તો એવા સંજોગોની અંદર એક ડરનો માહોલ, એક અસમંજસનો માહોલ આ સમાજની અંદર ફેલાયેલો છે. તો એની અંદર એ સમાજને જ્ઞાન આપવા માટે, એ સમાજને સમજ આપવા માટે કે આની અંદર કોઈનું નામ કપાવવાનું નથી, આપણે અહીંયા હાજર છે અને આપણી પાસે પુરાવા છે, તો આપણું એક પણ નામ કોઈના બાપની તાકાત નથી કે એક પણ નામ કાપીને કોઈ બતાવી શકે. એવા સંજોગોની અંદર અમે લોકો આજે અહીંયા આગળ મિટિંગનું આયોજન કર્યું છે. શૈલેષભાઈ પટેલ જિલ્લાના પ્રમુખ અને અસલમભાઈ સાયકલવાલા, જે અમારા નવસારી જિલ્લાના આ એસઆઈઆરના ઓબ્ઝર્વર છે, એ ખુદ આવ્યા છે અને એ લોકો સમજ આપશે અને એ સમજની અંદર લોકોને ગેરસમજની ઊભી થાય એના માટે આ એક મિટિંગનું આયોજન કર્યું છે, જેની અંદર હું આપને ખાતરી આપું છું કે એક પણ નામ કોઈનું કપાવવા નહીં દઈશું.